નમસ્કાર મિત્રો, એડવોકેટ સંજય પંડિત આપ સૌનું હાર્દિક સ્વાગત કરે છે. મિત્રો, કાયદાની વાતોમાં આજે હું આપ સૌને આવકારું છું. મિત્રો, અગાઉ આપણે જે વિડીયો જોયા એ પ્રકરણ એકથી ચાર સુધીના જોયા છે. આજના કાયદાની વાતોના પ્રકરણમાં ભારતીય ન્યાય સંહિતાનું પ્રકરણ પાંચ આપણે સમજીશું. મિત્રો મિત્રો પ્રકરણ પાંચ છે સ્ત્રી અને બાળકો વિરુદ્ધના ગુનાઓ અને જાતીય ગુનાઓ. કલમ ત્રેસઠથી આ પ્રકરણ પાંચ ચાલુ થાય છે અને કલમ તોતેર સુધી આ પ્રકરણ છે એ વિસ્તરે છે. મિત્રો, તો આવો સમજીએ કે આ પ્રકરણ પાંચમાં જે સ્ત્રી અને બાળકો વિરુદ્ધના જાતીય ગુનાઓ છે એ શું કહેવા માગે છે અને એની શું શું કલમો છે, કાયદામાં શું શું સજાની જોગવાઈઓ કરવામાં આવી છે અને જૂના કાયદા જે આઈપીસી હતો એની જગ્યાએ બીએનએસ એટલે કે ભારતીય ન્યાય સંહિતામાં શું તફાવત છે એ પણ આપણે મિત્રો જાણીશું. કલમ ત્રેસઠ છે બળાત્કાર. બળાત્કાર ક્યારે ગણાશે એની સમજૂતી આ કલમ ત્રેસઠમાં આપવામાં આવી છે. એક માણસ બળાત્કાર કરે છે જો તે સ્ત્રીની યોની, મોં, મૂત્રમાર્ગ અથવા ગુદામાં તેના શિશ્નને કોઈ પણ હદ સુધી પ્રવેશ કરાવે અથવા તેનીના તેની સાથે અથવા કોઈ અન્ય વ્યક્તિ સાથે આવું કરવા મજબૂર કરે અથવા સ્ત્રીની યોનિમાર્ગ, મૂત્રમાર્ગ અથવા ગુદામાં શિશ્ન ન હોય તેવા કોઈ પણ હદ સુધી કોઈ વસ્તુ અથવા શરીરનો કોઈ ભાગ દાખલ કરવો અથવા તેણીને તેની સાથે અથવા અન્ય કોઈ વ્યક્તિ સાથે આવું કરવા મજબૂર કરે છે. તો વ્યક્તિઓ મિત્રો, બળાત્કાર છે એ ક્યારે ગણાશે એની સ્પષ્ટતા અહીં કરવામાં આવી છે. પહેલું એવું કીધું કે સ્ત્રીની યોની છે, મૂત્રમાર્ગ છે અથવા ગુદ ગુદામાં એના લિંગને પ્રવેશ કરાવે, કોઈ પણ હદ સુધી કરાવે, થોડું કરાવે અથવા પૂરો કરાવે, તો એવા કિસ્સામાં અથવા પોતે કરે અથવા તો બીજા પાસે કરાવે અથવા તો એ સ્ત્રીને બીજા પાસે કરાવવા માટે થઈને મજબૂર કરે, તો આવા કિસ્સામાં એ બળાત્કારનો ગુનો કરે છે એવું માનવામાં આવશે. એના સિવાય કે કોઈ પણ વ્યક્તિ છે એ પોતાનું લિંગ નહીં પરંતુ લિંગ સિવાયની કોઈ પણ શરીરનું અંગ છે, જેમ કે આંગળી છે, બીજો બીજો કંઈ વસ્તુ છે કે જેને કહેવાય કે આપણે જોયું નિર્ભયા કાંડમાં કે એને કોઈ સળિયા જેવું હથિયાર નાખીને યોનિમાં એ વ્યક્તિ છોકરીને પીડિતાને મારી નાખવામાં આવી હતી, તો એ યોની, મૂત્રમાર્ગ અથવા ગુદા માર્ગમાં લિંગ સિવાયની કોઈ વસ્તુ અથવા તો શરીરનો અન્ય ભાગનો પ્રવેશ કરાવે અથવા કરે અથવા એવું કરાવવા માટે થઈને મજબૂર કરે, તો આવા કિસ્સામાં બળાત્કાર ગણાશે. એના સિવાય સ્ત્રીના શરીરના કોઈ પણ ભાગ સાથે ચેડા કરે છે જેથી આવી સ્ત્રીના યોનિમાર્ગ, મૂત્રમાર્ગ, ગુદા અથવા શરીરના કોઈ પણ ભાગમાં પ્રવેશ થાય અથવા તેણીને તેની સાથે અથવા અન્ય કોઈ વ્યક્તિ સાથે આવું કરવા મજબૂર કરે છે. એટલે સ્ત્રીના શરીરના કોઈ પણ ભાગ સાથે ચેડા કરે છે જેથી આવી સ્ત્રીના યોનિમાર્ગ, મૂત્રમાર્ગ અથવા ગુદામાર્ગમાં શરીરના કોઈ પણ ભાગમાં પ્રવેશ થાય, એટલે કે જેને કહેવાય કે એવી કોઈ પણ ચેનચાળા કરે જેને કારણે આ વસ્તુ કે સ્ત્રીનો યોનિમાર્ગ છે, ગુદામાર્ગ છે કે મૂત્રમાર્ગમાં છે એ કોઈ વસ્તુ અથવા લિંગનો પ્રવેશ થાય અથવા કોઈ વ્યક્તિ દ્વારા એ રીતે કરાવવાનો પ્રયાસ કરે અથવા એ સ્ત્રીને આવું કરવા માટે મજબૂર કરે તો પણ એ બળાત્કારનો ગુનો ગણાશે. તેનું મુખ કોઈ સ્ત્રીની યોનિમાં, મૂત્રમાર્ગમાં પર તેનું મોં લગાડવું અથવા તેણીને તેની સાથે અથવા કોઈ અન્ય વ્યક્તિ સાથે આવું કરવા મજબૂર કરવું. એટલે કોઈ વ્યક્તિ છે એ પોતાનું મુખ છે એ સ્ત્રીના યોનિમાર્ગ, મૂત્રમાર્ગમાં એને ટચ કરે અથવા તો એવું કરવા કરવા માટે તેને મજબૂર કરે અથવા એવું બીજા કોઈ મારફત કરાવરાવે તો આવા કિસ્સામાં પણ એ બળાત્કાર ગણાશે. ત્યારબાદ નીચેના સાત વર્ણમાંથી કોઈ પણ સંજોગોમાં, હવે કયા કયા સંજોગોમાં પણ એ બળાત્કાર ગણાશે એવા સાત સંજોગો અહીંયા સ્પષ્ટીકરણ કરવામાં આવ્યું છે. પહેલું, તેણીની ઈચ્છા વિરુદ્ધ, એટલે એ સ્ત્રીની ઈચ્છા વિરુદ્ધ જો કોઈ કૃત્ય આવું કૃત્ય થયું હોય, તેણીની સંમતિ વિના, એટલે સ્ત્રીની સંમતિ વિના જો આવું કોઈ કૃત્ય કરવામાં આવ્યું હોય, તેણીની સંમતિથી જ્યારે તેણીની સંમતિ તેણીને અથવા તેણીને રુચિ ધરાવતી કોઈ પણ વ્યક્તિને મૃત્યુના ડરથી અથવા નુકસાન ભયમાં મૂકીને મેળવવામાં આવી હોય. હવે કોઈ સ્ત્રીની સંમતિ છે એ સહવાસ કે સંભોગ કરવા માટે થઈને એ સ્ત્રી છે એ કોઈ એના રિલેટિવને મારી નાખશે અથવા તો બીજો કોઈ ભય પહોંચાડીને જો આવી સંમતિ મેળવવામાં આવી હોય તો પણ એ બળાત્કાર ગણાશે. મિત્રો, તેણીની સંમતિથી જ્યારે પુરુષ જાણે છે કે તે તેણીના પતિ નથી અને તેણીના સંમતિ આપવામાં આવી છે કારણ કે તેણી માને છે કે તે અન્ય પુરુષ છે જેની સાથે તેણી છે અથવા પોતે કાયદેસર રીતે પરિણીત હોવાનું માને છે. એટલે કોઈ પણ વ્યક્તિ છે એ એની સંમતિથી જ્યારે પુરુષ જાણે છે કે તે એનો પતિ નથી અને પતિ સંમતિ આપવામાં આવી છે કારણ કે તેણી માને છે કે તે અન્ય પુરુષ છે જેની સાથે તેણી છે અથવા પોતે કાયદેસર રીતે પરિણીત હોવાનું માને છે. એટલે કોઈ પણ પુરુષ છે એ બીજી એવી વ્યક્તિ છે કે જે એને પોતે એનો પતિ છે એવું માનવા પ્રેરી અને એની પાસેથી સંમતિ મેળવવી હોય તો પણ એ બળાત્કારની વ્યાખ્યામાં આવે છે.
તેણીની સંમતિથી જ્યારે આવી સંમતિ આપતી વખતે મનની અસ્થિરતા અથવા નશાના કારણે અથવા તેના દ્વારા વ્યક્તિગત રીતે અથવા કોઈ મૂર્ખ અથવા હાનિકારક પદાર્થના વહીવટ દ્વારા તેણી તેના સ્વરૂપ અને પરિણામોને સમજવામાં અસમર્થ હોય, જેના માટે તેણીની સંમતિ આપે છે. એટલે કોઈ પણ સ્ત્રી છે એને કોઈ નશાકારક પદાર્થ પીવડાવવામાં આવે અથવા ખવડાવવામાં આવે અને ત્યારબાદ એની સંમતિ મેળવવામાં આવે અથવા એવું કોઈ પણ કૃત્ય કરવામાં આવે જેનાથી એ પોતાની સ્થિરતા, માનસિક સ્થિતિ છે એ ગુમાવી બેસે અને આવી સ્થિતિમાં જ્યારે એની સંમતિ લેવામાં આવી હોય તો એ સંમતિ છે એ ગણાશે નહીં અને બળાત્કાર ગણાશે. મિત્રો, તેણીની સંમતિ સાથે અથવા વગર જ્યારે તેણીની ઉંમર અઢાર વર્ષથી ઓછી હોય, અઢાર વર્ષથી ઓછી હોય ત્યારે જો એની સંમતિ હોય તો પણ એ બળાત્કાર ગણાશે અને સંમતિ ન હોય તો પણ બળાત્કાર ગણાશે, એવી સ્પષ્ટતા અહીં કરવામાં આવી છે. મિત્રો, જ્યારે તેણીની સંમતિ આપવા માટે અસમર્થ હોય ત્યારે અથવા તો કોઈ પણ સ્ત્રી છે એ પોતે સંમતિ આપવા માટે અસમર્થ હોય, એ એવા સર્કમસ્ટન્સીસ કે એવા સંજોગોમાં છે કે એ ના પાડી શકે એમ નથી અને એનો જો દુરુપયોગ કરી એ સંજોગોનો અને સ્ત્રી સાથે જો સહવાસ ભોગવવામાં આવે તો એ બળાત્કાર ગણાશે. મિત્રો, પછી આમાં જે સમજૂતી આપવામાં આવી છે, આ કલમના હેતુ માટે યોનિમાં લેબિયા મેજોરાનો પણ સમાવેશ થાય છે. સમજૂતી બે, સંમતિ એટલે જ્યારે સ્ત્રી શબ્દો, હાવભાવ, અન્ય પ્રકારે સ્પષ્ટ અથવા અસ્પષ્ટ સંચાર દ્વારા કોઈ નિર્દિષ્ટ જાતીય ક્રિયામાં પોતાની ઈચ્છાથી ભાગ લેવા માટે સ્વૈચ્છિક કરાર. પરંતુ જો સ્ત્રી અંતઃપ્રવેશના કૃત્યોને શારીરિક રીતે વિરોધ ન કરે તો તેટલા માત્રથી માનવાને કારણ બનશે નહીં કે તેણીએ જાતીય ક્રિયામાં સંમતિ આપી હતી. મિત્રો, ઘણી વખત આ બધા રેપના કેસો કોર્ટમાં ચાલતા હોય છે ત્યારે અમે એવું ઘણીવાર જોતા હોઈએ છીએ કે કેસોમાં કોઈ વ્યક્તિ સ્ત્રી સાથે સહવાસ કર્યો હોય અને સ્ત્રીએ કોઈ પણ જાતનો વિરોધ ન કર્યો ત્યારે એવો બચાવ લેવામાં આવે છે કે આમાં એની કન્સેન્ટ હતી, એટલે કે સંમતિ હતી. પરંતુ અહીંયા કાયદામાં સ્પષ્ટતા કરવામાં આવી છે કે એને એવો કર્યું નહીં હોય, એને કોઈ એવો વિરોધ પણ નહીં કર્યો હોય તો પણ એ બળાત્કાર ગણાશે. પછી અપવાદ એક, તબીબી કાર્યવાહી અથવા હસ્તક્ષેપ બળાત્કાર ગણાશે. અપવાદ બે, કોઈ પુરુષ દ્વારા અઢાર વર્ષથી ઓછી વયની ન હોય તેવી પોતાની પત્ની સાથેનો સંભોગ અથવા જાતીય ક્રિયા બળાત્કાર નથી. હવે કોઈ પુરુષ છે, એની પત્ની છે એ અઢાર વર્ષથી ઓછી ઉંમરની છે તો એની સાથેનો સંભોગ અથવા કોઈ જાતીય ક્રિયા છે તો એ બળાત્કારની વ્યાખ્યામાં આવશે નહીં મિત્રો, એવું અહીંયા સ્પષ્ટ કરવામાં આવ્યું છે.
પછી કલમ ચોસઠ છે બળાત્કાર માટેની સજા, કે આજે કલમ ત્રેસઠ આપણે જોઈએ એ બળાત્કાર કયા સંજોગોમાં અને કેવી પરિસ્થિતિમાં ગણાય છે એની આપણે સમજૂતી મેળવી. હવે કલમ ચોસઠ છે એ બળાત્કારમાં શું સજા આપી શકાય છે કે શું સજાની જોગવાઈ છે એ આપણે સમજીશું મિત્રો. પેલું છે કલમ ચોસઠ એકમાં પેટા કલમ બેમાં પૂરા પાડવામાં આવેલ કેસો સિવાય જો કોઈ પણ બળાત્કાર કરે છે તેને દસ વર્ષથી ઓછી ન હોય તેવી મુદત માટે કોઈ પણ વર્ણનની સખત કેદનો સજા કરવામાં આવશે, પરંતુ જે આજીવન કેદ સુધી લંબાવી શકે છે અને દંડ માટે પણ જવાબદાર રહેશે. એટલે આમાં દસ વર્ષ સુધીની સજા છે ઓછામાં ઓછી, એટલે ઓછામાં ઓછી દસ વર્ષ અને વધુમાં વધુ આજીવન કેદ સુધી લંબાવી શકાય એટલી સજાની જોગવાઈ અહીં કરવામાં આવી છે મિત્રો. ત્યારબાદ બીજું, જે કોઈ પોલીસ અધિકારી હોવાના કારણે બળાત્કાર કરે છે. પછી આમાં બીજા સમજૂતી, વિશેષ સમજૂતી આપવામાં આવી છે કે જો કોઈ વ્યક્તિ પોલીસ અધિકારી હોવાના કારણે બળાત્કાર કરે, પોલીસ સ્ટેશનની હદમાં કે જેમાં આવા પોલીસ અધિકારીની નિમણૂક કરવામાં આવી હોય અથવા કોઈપણ સ્ટેશન હાઉસના પરિસરમાં અથવા આવા પોલીસ અધિકારીની કસ્ટડીમાં અથવા આવા પોલીસ અધિકારીના